Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાંજ માટેનો ગરમા ગરમ સરસ મજાનો નવો નાસ્તો બનાવવાના છીએ, તે પણ બાળકોથી લઈ મોટાને બધાને ભાવે તેવો છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં મારી ચેનલને તમે ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનું છે, મિક્સિંગ બાઉલ. તેમાં આપણે એક વાટકી જેટલો ઝીણો રવો આવે છે અથવા તો સૂજી આવે છે તે લેવાનો છે. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલો ચોખાનો લોટ આવે છે તે એડ કરી દેવાનો છે. અંદાજે ત્રણથી ચાર ચમચી જેટલો થશે. હવે પેલા બંને લોટને આપણે સરસ રીતે પેલા મિક્સ કરી દઈ. હવે તેમાં આપણે એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. એક ચમચી જેટલું આદુનું છીણ છે તે આપણે એડ કરી દેવાનું છે. અહીંયા મેં એક નાની વાટકી જેટલા કેપ્સિકમ લીધેલા છે ઝીણા સમારેલા, તે એડ કરી દઈ. એક નાની વાટકી ગાજર ખમણેલું છે તે પણ આપણે એડ કરવાનું છે. એક વાટકી જેટલા મેં મકાઈના દાણા લીધેલા છે તેને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધેલા છે અને તેની મેં પેસ્ટ બનાવેલી છે તે આપણે એક વાટકી જેટલી એડ કરવાની છે. અધકચરી જ રાખવાની છે આપણે પેસ્ટને. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ છે તે આપણે એડ કરી દઈ. અહીંયા મેં બ્લેક પેપર લીધેલું છે તે પણ આપણે એક ચમચી જેટલું એડ કરવાનું છે. અહીંયા મેં ઓરેગાનો લીધેલો છે તે આપણે એક ચમચી જેટલો એડ કરી દઈ. જો તમારી પાસે આ મસાલા ન હોય તો તેની જગ્યાએ તમે ખાલી લાલ મરચું પાવડર પણ યુઝ કરી શકો છો. હવે અહીંયા મેં દહીં લીધેલું છે તે આપણે બેથી ત્રણ ચમચી જેટલું અત્યારે એડ કરવાનું છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલી કોથમીર લીધેલી છે તે આપણે એડ કરી દઈ. હવે પહેલાં બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા આપણે પાણીની જરૂર નહીં પડે. દહીં પણ એડ કરેલું છે અને મકાઈમાંથી પણ સરસ મજાનું પાણી એકદમ છૂટી ગયું હશે. હવે સરસ મજાનો આપણે લોટ તૈયાર કરી લેવાનો છે.
બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં તેવી આપણે કણક તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. બસ આવી જ કણક તૈયાર કરવાની છે. હવે તેલવાળો આપણે હાથ કરી દેવાનો છે અને તેમાંથી એક નાનો એવો લુઓ લઈ લેવાનો છે. તમે જોઈ શકો છો ક્યાંય હાથમાં ચોટતું નથી. હવે આવી રીતના આપણે થેપી લેવાનો છે અને અંદર આપણે મોઝરેલા ચીઝનું સ્ટફિંગ ભરવાનું છે. વચ્ચે આવી રીતના ખાડા જેવું કરીને અહીંયા મોઝરેલા ચીઝ મેં લીધેલું છે, તે આપણે થોડુંક વચ્ચે અંદર મૂકી દેવાનું છે, એટલે બાળકોને ખૂબ જ ભાવશે. હવે સરસ રીતે આપણે કવર કરી દેવાનું છે અને બંધ કરી દેશું. અને આવી રીતના આપણે નાના નાના બોલ્સ તૈયાર કરી લેવાના છે. એકદમ સરસ મજાનો નાસ્તો છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા બોલ્સ તૈયાર કરીને રાખેલા છે. હવે અહીંયા આપણે તળવાના નથી. હવે અહીંયા મેં અપ્પમ પેન લીધેલું છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાનું છે અને થોડું થોડું આપણે તેલ એમાં રાખવાનું છે. હવે તેમાં આપણે જે બનાવેલા બોલ્સ છે તેમાં આપણે એક એક મૂકી દેવાના છે. જો કોઈ અચાનક મહેમાન આવે તો આ નાસ્તો ખૂબ ઝડપથી તૈયાર થઈ જશે અને કાંઈક નવું પણ લાગશે. હવે નીચેની સાઈડ એકદમ સરસ રીતે થવા દેવાના છે. ઉપરથી આપણે ફરીથી તેલને એડ કરી દેવાનું છે. આ ઓછા તેલમાં નાસ્તો તૈયાર થઈ જશે. હવે આપણે આવી રીતના ફેરવી લેવાના છે. તમે જોઈ શકો છો એકદમ નીચેની સાઈડ ગોલ્ડન કલરના થઈ ગયા છે. તેવી રીતે આપણે બધી બાજુ સરસ રીતે ફેરવીને ગોલ્ડન કલરના કરી લેવાના છે. ફરીથી આપણે એક એક અડધી અડધી ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું, એટલે નીચે ચોટે નહીં એટલા માટે, અને એકદમ ઇઝીથી ફરી શકે. તમે જોઈ શકો છો બંને બાજુ એકદમ સરસ મજાના ગોલ્ડન કલરના થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આ ગરમા ગરમ નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેવાનો છે. તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કરેલો છે. ઉપરથી આપણે કોથમીરથી ગાર્નિશ કરી દેશું. તો છે ને એકદમ સરસ મજાની નવી રેસીપી, જોતા જ ખાવાનું મન થઈ જશે.
તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.